અરે, તો આ ગરમી શિખર શું કરવાની થઈ છે બોલો. આ ગરમી વી ગરમી પડે છે બોલો. આ વરસાદ શિખર શાણા આવે છે તો અત્યારે ખાવાનો ગરમી તો કંટાળો છે બોલો. ખાવાનું શું ખાવાનું, રોજ ના રોજ એક ના એક ખાવાનું બનાવું છું. માં, એ માં,
ઉછળ્યા
હું કઉ છું આ બાજરીનો રોટલો ના બનાવતો આજ.
ચમ હું આજે કોઈ છે તે બાજરી રોટલો ના બનાવ?
પણ રોજ ના રોજ તો હું બાજરીનો રોટલો ખાવાનો, ઘઉંનો બનાવતો કોઈક ભાવે આ ગરમીમાં.
ઘરમાં ઘઉં હોય એકે દોણો હા ઘઉંનો એમ કે છે તો તમારે ઘઉંના રોટલા કરીને ખવડાવીએ આમાં.
પણ રોજ ના રોજ તો હું બાજરીનો રોટલો ખાવાનો મને નહીં ભાવતો. એ ઘઉંનો ગમે તે કરીને તો મારો રોટલો બની આલો મને.
તે ના હોય તો જાય પેલા કડવા ભાત હકા તોથી ઓન જોડેથી આપણે ઘઉં લેવાના હતા તોથી લઈ આવી જા.
કોણ કોણ જાય લેવા?
તું જાય.
હું તો સોય જવાનો નહીં આ તડકાનો ગરમીમાં. એ મારા બાપુ આવે એટલે મેકલ જઈ વન. હું તો સોય જવાનો નહીં.
હા, તાર બાપાને મોકલે ભૂલકણ્યો જે હું મોકલે ને ચો હું લઈને આવે, મારે કોઈ જરૂર નહીં ઈવન મોકલવાની. તાર જવો જ જા.
કશું કોઈ નહીં ભૂલું. એ પેલી દવાઓ છે ને એ કમ્પ્લીટ ગળાવશે, કોઈ ભૂલતા નહીં, કમ્પ્લીટ છે તો.
તું બોલે નહીં ને બાપા બોલે નહીં, ખબર હતી આ દાડા નહીં બોલે.
અડધું તો નાટક કરું તાણ.
એ તો દવા કરીએ તો હજી અસર રે તો હજી પાછા હતા ને એવા ને એવા ફાઈન ફુવાન છે કે હું નું હું બોલ બોલ કરશી.
હું તો સોય જવાનો નહીં આવે એટલે મેકલ છે.
જા કાલ્યા
આ તડકાનું સોય નહીં જતો હું તો. ઊંઘવા દે મને કરી.
આરસુ ના પીર થઈ ગયા, આરસુ ના પીર.
હા
હે ચોમાહું નજીક રે આયુ રે, ચોમાહું જલ્દી નજીક રે આયુ રે, હવે કોઈ લગન ના કરશો રે. આ શિખર બુઢિયો મારા ઘેર આખો દાડો છે પડી રહેશે શિખર મજૂર પઠેમ ઊભો થાય, તારા ઘેર જા, ઉપર હોય તારા ઘેર જા.
હા,
આખો દાડો એકણ હેડ્યો આવું છું તે
હું હો તમારો
હું સમજતા મારે
ઓનો કોણ બેહવા દેશે ઘેર આપણા? તારા ઘેર બેહી રહેવાનું શાંતિથી, મારા ઘેર નહીં આવવાનું તારે.
એ ડોહા આપણો ટીનિયો હ.
કોણ છે? યો છે આપણો?
પેલી ગોળી હાલ, ગોળી હાલ એટલે ઓમ યાદ રહ.
હે
ભાઈ તમે હાસુ જ કયો ભાઈ કે એમાં કોઈ બેટા મિથ્યાભિમાન ના હોય.
એ ફઈ નહીં, હું ફઈ દેખાવ તમાર ડોશી.
ભાઈ ભાઈ
હું કોણ પટ્ટાની હાલ દે ડોહા. હું હવે કંટાળ્યું તમારાથી. ગોળી ઘડી એમ કહેજો ખાલી મને.
ના ગોળી નહીં કરી.
કારણ હિંમત બધા દખા
ગોળી હાલજો પેલા, ગોળી હાલો
તમે બેટા ઘેર ના ઘેર બેહી રહ્યા વગર કોમ ધંધો વળો શોખ. ખેતરમાં એકલો મજૂરી કરી કરી મળી તો તમે ઘેર ઊંઘ્યા છો શાંતિથી. શરમ આપી જો લગી તમને.
લેજો આ ગોળી કરજો પેલા.
પેલા, ગોળી ગળો ને પછી વાત કરો એટલે કમ્પ્લીટ બેહ સાબન વાત બેહ તમારી.
તાણા ફઈન બઈન બધું બસ જો તો જો તો બોલતા જ આવડે. હા
આવું કોક બીજાના ઘેર જઈને ના કરતા, નકર કોક બગડશે.
ધંધામાં થોડું જોન આલો ને, મજૂરી બજૂરી કરો કે ભૂસે મળી જશો ઓ એમ કેવું
રિહાણા, હા રિહાણા, ઘઉંના રોટલા ખાવા એવો બાજરીના રોટલા નહીં ભાવતા આવા.
તમે હોણા જ બેઠું.
પેલા કળોબાની જોજો, આપણો ઘઉં લેવાના છે તે તમે લઈ આવજો. પછી એ ઘઉંનો રોટલો ખાવો છે મારો દળાઈને હેડજો.
આપણે કડવાબાનો પેલો છોકરો કે ફૂલો
ઓ વાહ વાહ,
તોથી ઘઉં લઈ આવો જાઓ.
સારું. કડવાબાના ફૂલાના ઘેરથી ઘઉં
છોકરાના
કડવાબાના છોકરાનો કડવાબાનો છોકરો હોય ફૂલો,
હા,
ફૂલો ફૂલો.
એના ઘેરથી.
કડવાબાના છોકરો ફૂલાના ઘેરથી ઘઉં લાવવાના છે.
ઓહો, અને જલ્દી લઈને આવજો, ફટાફટ દળાઈ આવો ને, મારે રોટલો ખાવો મારે ગવાનો.
બરોબર. હા, સારું સારું સારું.
શું કરવા?
કડવાબાનો છોકરો ફૂલો એનથી ઘઉં લાવવાના છે કે એની પાસેથી એના ઘેર.
એના ઘેરથી.
ઘેરથી,
કોના ઘેરથી?
કડવાબાનો છોકરો ફૂલો એના ઘેરથી ઘઉં લાવવાના છે.
ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો.
એના ઘેરથી.
કોમાં
ઉભો રહો.
ઓહો, એન ઘેરથી.
ફૂલાનો છોકરો કડવો
ફૂલાનો છોકરો નહીં, કડવાનો, કડવાબાનો છોકરો ફૂલો.
મારતી નહીં. આપડે એની બાયડી ના દેતા. કાલ હું આપણું ચપ્પુ નતું મળતું કે ઈવોનું ચપ્પુ લઈને આવી હતી. એની બાયડી ના આલવાનું કોની?
ફૂલાન બાયડીન
હા, અને ઘઉં ચોથી લાવવાના?
હા હા, બરોબર બરોબર.
ફૂલાન ઘેરથી.
હા, કડવા બાના છોકરો ફૂલાન ઘેરથી.
કડવાબાનો છોકરો ફૂલો
હા,
ફૂલો.
ફૂલાના ઘેરથી ઘઉં લાવવાના અને એ બૈરી ચપ્પુ હાલવાનું.
હા હા હા, કમ્પ્લીટ કમ્પ્લીટ કમ્પ્લીટ.
બોલો,
બોલતા બોલતા જજો.
કડવાબાનો છોકરો ફૂલો ફૂલાના ઘેરથી ઘઉં લાવવાના છે, એ બૈરી ચપ્પુ હાલવાનું છે.
યાદ તો આ ગોળી ગળી ને તે
એ ગોળી ઘરે તો સુધી યાદ રહ્યો બાપા. હું તો કંટાળ્યું તારા બાપાથી. ટીના હું કરું છું કે તે ભવનું મને આ મળ્યું. હ,
હારું થયું મને ઈવન જવું નહીં થતું તા.
કડવાના છોકરો ફૂલાના ઘેર જવાનું છે અને એની બૈરીને સપ્પુ વતન ઘઉં લાવવાના છે. કડવાનો છોકરો ફૂલાના ઘેર જવાનું છે અને ફૂલાની વહુને સપ્પુ વતાઈને ઘઉં લાવવાના છે. માની છો ભૂલતો હો કદી જિંદગીમાં ના બોલો.
લે હા વાઘુભાઈ,
આવ મહેમાન મજામ?
અલે આ મહેમાન નહીં, મેઠો શેમ ભૂલો છો હંબુડતો
ઓહો, હા મેઠો, બરોબર બરોબર.
તાણ.
એ શું ઉપડ્યા છો?
એટલે મોડું થાય છે, મારે વહુ લેવા જવું છે, તે થોડું મોડું થાય છે. તમે શું પડ્યા છે આ બધું લઈને સપ્પન બપ્પો?
અમે વહુ લેવા જઈએ છીએ, અમે વહુ લેવા જઈએ છીએ.
હા હા હા, તમારે તો વાતો ના થાય પાછી હો.
હા, અમે સપ્પુ વતન વહુ લાવશું.
હા હા, શેમ
સપ્પુ વતાવવાનું છે
કમાલ કહેવાય હો, સપ્પા વાતો આવીને વહુ લેવા જવાનું.
તો પછી
આ લેવાડો જોડો, મારે મોડું થાય છે.
કડવાના છોકરો ફૂલાના ઘેર જવાનું છે અને સપ્પુ વતન વહુ લાવવાની છે. હા, સપ્પુ વતન વહુ લાવવાની છે.
અરે હાય, ગરમી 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 થાશી જા. અરે બાપા, આ છોકરાને તમને કહું છું કે આ સવારે વહેલા ઉઠતો હોય તો આ અત્યારે આ નાટક કરવું પડે, આ ગરમીનું વાઢવું પડે, આ તડકો સેવો પડે.
શું કરે છે બાપા?
તમે એક તો સવારે વહેલા ઉઠતા નહીં હમુરદા. એટલે કહું છું કે પુલ્યા વહેલો ઉઠ, વહેલો ઉઠ.
પણ બાપા થાક લાગ્યો એટલે શું કરે?
ખબર છે, કોમ કર.
હા બાપા. હા.
અરે અરે અરે, હા, તાર કોઈ જબર પડે છે ને, કોમ કર.
હા.
ભેંસો ઘેર તડકા મળશે, પોણીએ પાવાનું છે અને ભેંસોમાં બુમા રાડ્યો કરતી હશે. એ કોમ કરજે, બાયડીને કે તું જા રોધવાનું કર અને ભેંસોને પોણી સાર પૂરો કર અને રોધીના જ કે હમણાં પછી અમે આવીએ અને આટલું પાડી પાડી કે તું જા કે ઘેર જા.
શું સાંભળો લે. ઓ ઘેર બેસો બેસો પાણી પાણી જઈ પાણી પાણી પાજે અને રોધવાનું કરજે. એટલે અમે બાપુને બે આટલું પાડી પાડી આવીએ હે. શું કીધું? ભેંસો બધી તડકા તો સોયલા બોધ દેજે પાછી. શું કીધું? હા, અમે આવીએ બાપુને બે.
હા ભળકા એ બાયડીને ના તો પેલો પૂરો બધા લે લે જા, આટલો પૂરો બધા એ ભેંસો નાખી દે તે વળી એટલો ભેંસો આખી પાછી.
હા,
હો બેટા, રોધો એટલી ગોળ હડો તાણ અમે એમાં ફૂલો બે જણા આટલું પાળ્યું પાડીને પછી આવીએ.
આટલું પાડજે.
હા, એ હારે ભેંસોને પોણી પડે ને પેલા ડાયરેક્ટ પેલો ના હોય તો સીધું ઢાળે એમ બોધી દેજો, તારે તડકા મરી જાય.
લે લે. હા, જે બનાવવું એ બનાવજે ને. હા મમ્મી.
પેલે સાસ પડે છે થોડું લોહી ના હોય તો કળી, હવે કળીને રોટલા કરો.
હા, કાઢીને રોટલા કરી દે.
હા, એ ગામમાં કોઈ શું પાછ તમે શું અત્યારે જહો, એના કરતી પેલી સાસ પડી છે વલોવી ને તો કળીને રોટલા કરો બાજરીના. હા, અને ભેંસો પૈને પાછું સોયલા બધી દેજો. હો બેટા,
અને થોડો ખટકો રાખજો. આઈએ.
લે રે આટલું હેડ ને આટલું પાડ્યું પાડીને પછી નીકળી હેડ, તડકાનું મરી ગયા.
હા હા. શું કરે બાપા કયો? હવે વાવવાનું ઓછું કરજો બાપા.
અલ્યા બેહો તો કરવું પડે કે
એ આવો જેટલું કરો ને બહુ વાપરો નહીં વાપરો થાય નહીં, ખોટું તમારાથી થાય નહીં.
તાણ. હું
હા.
આ શિખર ફુલ્યાની વહુ છો જઈ સપ્પુ વતઈ લઈ જવાની છે ફુલ્યાની વહુ ને. ના ના, મારી મારી છોકર સપ્પુ વતન વતન હેડ હેડ એમ કે એવું છે એટલે ફટ નહીં હેડવા માંડે. ફૈકી એટલે હું કદી બીવાવું જ નહીં. ના ના, કદી બીવાવું જ નહીં જિંદગીની અંદર, અને કદી બીવાતો સુએ નહીં, બીવાય નહીં જિંદગીમાં.
બાબુજી,
હે વાઘુજી કને કે છે?
હા, મારું
ગોપાલજી કે, ગોપાલજી કહેવાનું. વાઘુ તો મારા અંદર નોમે નહીં લેવાનું, મારા આગળ ઇન તો હું પરોવી દેવાનો છું આમાં આવા તરત. ના ના,
ઓટો ફરે તો નહીં કા?
હમણાં હાલ હમણાં પટી ગયા, હમણાં હાલ ચોથી હેડ્યો આવ્યો છું એકણ. તારા ઘેર જતો હેડ, મારા કોમ હતો રૂ.
ઓડાત નહીં થઈ જાકુ.
હમણાં હાલ હમણાં પરોવી દે, હમણાં હાલ હમણાં. એ ફૂલિયાની વહુ આવી છે.
ઊભી રહા, ઊભી રહા. હેડ હેડ, માર ફઈનો ઓર્ડર છે કે સપ્પુ વતન તને મારા ઘેર લઈ જવાની છે. મારા ફઈનો ઓર્ડર છે. હેડ કોઈ હેડ કે ચપ્પુ ઠોસી બે હાડ હમણાં, હાલ હમણાં. હેડ આગળ હેડ, મારા ફઈનો ઓર્ડર છે.
યાર વાઘુજી, વાઘુજી, હું નાટક કરો છો યાર?
એ આગોદા આગોદા, પછી તે મારા આગળ કોઈ આવતા નહીં. સાઈડમાં સાઈડમાં તો તરા ઓમાય કે તને ચપ્પુ ઠોસી બે લો મોતરા. આમ હેડ, મારો ફઈનો ઓર્ડર છે કે કડવાનો છોકરો ફૂલો એને વહુનું સપ્પુ વતન લાવવાની છે મારા ફઈના ઘેર.
એવું કીધું છે?
હા, સાઈડમાં તો તરા. હેડ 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 હેડ, આગળ થા, આગળ થા, આમ આગળ થઈ જા.
એટલે રવા દો લે વાઘુજી, રવા દો.
હા, હમણાં હા વાઘુજી કને કીધું, ગોપાલજી કે ના ના ગોપાલજી કે. હેડ હેડ ચાલે આમ હેડ આગળ, આમ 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 ઊભી રહે. હેડ હેડ, મોનતી નહીં.
યાર વાઘુજીને તો ભારે કર્યું. મારા હાલ જ કરવા ભાઈ કેવું પડશે. રવા દે, હાલ જ કરવા ભાઈ પહાડ.
અરે અરે હા હા બેટા,
ઓ તાપ તો વધતો જ જાય છે, વધતો જ જાય છે, ઠંડુ થતું જ નહીં.
હા ભળ બસ રાહ દે હેડ, રાહ દે હેડ.
ભાઈ,
અરે અરે હવે સીધા ઘેરે હેડ છે. અલ્યા કચરો છે દોડતો દોડ.
અલ્યા હું વાત કરું તમને, પેલા ભૂલકણીએ તો દાંત વાળી છે.
અમે એને શું આખો દાડો બસ એના આખા ગામમાં એની રાહ જઈ છે. આખો દાડો બસ ભૂલી ભૂલીને શિખર પમ દાડો તો પેલા મશહૂરમાન ઘરમાં પહેરી ગયો હતો કે ડોશી ખાવાનું કાઢ, ડોશી ખાવાનું કાઢ, અને એ મશહૂર રોડેલી છે ને એ મારો બેટો પહેરી ગયેલો તો.
અને આ તમારે પેલો ફુલ્યાને બહેરી નહીં
અરે હું તો
માર ફૂલાન બૈરી હાલ જઈ લ્યા આજે.
જય પણ સપ્પુ હતા અને લઈ ગયો ધડીને. અને મને કે તું આ વચમાં ને તને સપ્પુ ગોસી ગાલ્યો.
કોને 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 કોને?
આ તમારે ફુલિયાન બાયડી નહીં?
હા એ તો હાલ બાપડી હાલ જઈ.
હા તો એને જ એ કણ જોતો અને કે મને કે તું આ ગોતા ને કે સપ્પુ ગોસી ગાલ્યો તને.
મારી મોની સગન આખા ગામમાં. હેડ જલે હેડ,
હારું હો,
તું હેડ હંગાત હેડ.
ના અંગાત નહીં આબુ, મને તો સપ્પુ બતાવે છે.
એને મારી માની સગન જો ભોડું ના તોડી નાખું તો કહેજે.
હેરજો બાપા.
એનું આજ એનું મોત, આજ એનું મોત છે આજ.
હારું, મારે નહીં આબુ.
મારા છોકરાને બાળીને હાથ પકડી નીકળે સપો બતાવે છે.
હા હેરજો બાપા.
ભૂલખણી તારા ઘરનો મારો શોથી.
હેડ આગળ હેડ, તો સપ્પુ ઠોસી બે હાડો હાલ હમણાં. તાન બેસ, ખાટલા બેસ, ખાટલા બેસ, કોઈ લાજ કાઢવી નહીં, ખાટલા બેસ. બસ લે હેડો, લાયો હેડો, ચો જો લાયો.
હા જય ટીના, હું ડેણું કરી આપું એટલે તું દરાઈ આવજો ઘઉં. તારા બાપા ઘઉં લાવે હે.
અરે ઓ
લાયા ઘઉં લાયા?
હોવા.
રોટલી કરી આપું.
હા, ફઈનો ઓર્ડર હોય ને, ફઈનો ઓર્ડર એટલે વાત પૂરી થઈ જાય.
આ કોણ?
હા
અલે આ તો ફૂલાની બાયડી હે. ચમ રડા?
લા ઘઉં લાવશો હું દળિયા.
હા
હું થયું પણ ચમ રડા વાગશે?
અલે શું થયું?
ચપ્પુ બતાવ્યું ડોહા, ચમ મારે ચપ્પુ બતાવીને લઈને આયા?
હા, તું નથી કેતી કે કડવાભાઈ નો છોકરો ફૂલાની વહુનું સપ્પુ બતાવી લેતા હો, તું મને સપ્પુ આલ્યું.
અલે આ
એક તને હું કહેતી હતી કે તું જા લેવા, મને ખબર હતી આ બધું ઊંધું. ચપ્પુ રે બતાવીને ગયે નતું, ઘઉં લાવવાના કીધા તા ઘઉં. એની બાયડીને આ ચપ્પુ આલવાનું હતું તો ઘઉં લાવવાના હતા. ડોહા મરી જાવ, તમારી ઠાઠડી બોધું, હું તો કંટાળી.
છોકણ મગજ હેડે છે, છોકણ મગજ હેડે છે તમારું.
ઘઉં લાવવાના હતા
તને કીધું તો મેં તને કે તું જા લેવા, તને જોર આવ્યું જતા.
પણ ગોળી નથી ગળાઈ હે ને, ભૂલી ગયો છે તાને.
હેડા બાપડી જોજે કેટલી બીજી હે.
એટલે હું કીધું વહુ લાવવાની છે.
ના ના, ફૂલિયાન ત્યાંથી ઘઉં લાવવાના કીધા તા, વહુ લાવવાની નહોતી કીધી. બેરો ભૂલકડું હોય તો ભૂલકડું જ રહે જિંદગી ભર. પાણી પી હેડ.
એટલે આ તમે કીધું પણ ભૂલી ગયો તો શું કરે?
પેલા હમણાં હમણાં ખબર પડશે ને તો હમણાં ટોટિયા ભઈ નાખશી.
ખોટિયા ભાઈ નાખી વાત આશી છે, પણ હવે શું કરે, થઈ છે ભૂલ, લઈને આવ્યા છે વહુ.
ભૂલ છે.
વગાડી જ નહીં તુજે, વગાડી જ નહીં સપ્પુ બપ્પુ.
ના ના, એ વગર ચેવી બાપડી આ ધ્રુજ હ. ડોહા તમે તો છે ને ઊંધું કરીને બાફીને આવો, ઊંધું કરીને કોઈથી બોલતા બોલતા જતા હીનું ભૂલાઈ જવાય હ. ના ગોળી કરી
છોકરાની બાયડી હેડો લઈ જાય.
યો આયા કડવા ભાઈ,
જો છૂટ્યા જો કહું છું
આલ્યા આ મિલ દેજો.
ના ના, એના સોડિયા તોડી નાખો ને. એ ભૂલ કરી હોય તો બોલાય, બાર બોલાય, શું છે રોય?
કડવા ભાઈ,
બોલાય, બાર બોલાય ને, શું છે રોય?
આ બાયડી
કડવાભા, એ અમારી ભૂલ થઈ ગયો.
કંકણાઈ ભૂલ થઈ જાય, વાત થઈ જાય, ભૂલ થઈ જાય, ભૂલ થઈ.
તું શાંતિ રાખ.
કાલ ઉઠીને ગોમાળા હું ઈશારું.
ઓ હોભળો
ના ના, મેં તો એવું નાટક કર્યું તું તે. આ હું છે બેટા, શાંતિ છે ને? આ બાજુ તું તારી કન ઊભી રહ.
હોભળો કડવા ભાઈ, વાત હોભળો તમને, પણ હોભળો તો ખરી મારી વાત.
મારી મોની છોકન તું બોલાય, એ ડોલામ
હા બોલા બોલાય
હા હું
બોલાય.
બોલાય.
ભૂલ ઘણી હોય તો દવા હરખીથી ઘરાવરાવ.
બોલાવું બોલાવું. એ દવા ભૂલી જાય અને બીજી વસ્તુ
તો મારા ઘેર મેં અત્યારે ખેતરમાં એક તો હું તપું છું, ઘેર છોકરીને મોકલી હે બાયડીને,
કડવાભા
ઈવોના તમાર ઘેર ઘઉં લેવા મોકલ્યા હતા અને વહુ લઈને આયા પૈસા, તમને ખબર
આનો યુવાન
તે ઘઉં લેવા જો તો વહુ લઈને આવ્યો તો કોકની વહુને આ રીતે આ લઈને
હતી એક થી ભૂલી,
પણ
પણ એ ભૂલી જાય હો, તમને
સપ્પો બતાવીને લઈને નીકળી જવાય?
તમને ખબર તો છે કે એવાનું દુઃખ છે ભૂલવાનું.
ખબર હે, ભૂલી જાય, ભૂલી જાય.
આ કઈ છો અમે
તે ભૂલવાનો તો બંધીને રાખો કે બંધીને રાખો.
હા હું એ દવા
આ નતો, આ નતો.
બોલાવજે ને બહાર બોલાવી. શું છે
હવે રવા દે ને, તમને ખબર તો છે બધી. તાણ
પૈસા હું માફી માંગુ ઈવોન વતીની, તમને ખબર નહીં થતી એવાની બીમારી, હું કરું
તમને ખબર તો છે તાણ પછી કયો તો પછી તાણ
આ તમારી ભાભી તમારી શરમમાંથી કશું બોલતો નહીં.
બોલો, હું કંટાળી. બીજી વાર નહીં થાય ભાઈ.
સારું સારું, હવે નહીં થાય, હવે નહીં મેકલ દે ઘેર તમારે.
મમાઈ લે, શું છે રોય?
એ તો
એ તો
એક ઢીબા પાડું ને.
ઓમ જતા રહે.
બૈરી બેટા માફ કરજો હવે, તાર ભાના એવું થવું કરું બેટા.
જા બેટા, જા અને ખાવાનું કરો ને ભેંસો બધો જો હું આવડો.
લો કરવા બે એવું તો હું ચા મૂકું.
હું કંકોળા બે મને તો સારું છે, એ તો કોઈ હતું નહીં. આ ભૂલકણી, આ ભૂલકણી એમ નહીં, આ
સાચી વાત તમારી વાત, સાચી વાત. ગોમ હું વિચારે, આ સાચી વાત તમારું, હું બધું સમજુ.
ભૂલકણી આ રીતે સપુ હતા ને તો લોકો વાતો ના કરે કે કળવાબાના છોકરાને બાયડીને કે હું તો શું થયું તે કે સપુ હતા લઈને કે નીકળી જા.
કર કર બધી મને ખબર પડે, પણ હું કરો એવાની બીમારી, હું તો થાકી, હું દવા કરી કરીને કરવા ભાઈ બોલો કોક બતાવો હારું તે હું
તો સારું દવાખાનું કહેજો તમે.
આ તો ભાભી તારા ને આ છોકરાની શરમમાં કશું બોલતો નહીં કઈને તો હાલ હમણાં સોડિયો ફાડી નાખું હમણાં હાલ.
કંટાળ્યું. હારું હેડો ઘેર જાઓ શાંતિ.
હા હો,
હવે
એને હોકળોથી બંધી રાખો.
હા એવું જ કરવું પડશે.
ગામમાં હું કા રીતે હળા ઢોર જેવો ફરો છે.
ના ના, તો વધી કાઢે ઘરમાં પૂરી દે.
આ તારો બાપો જેવું નહોતું કરીને આવા તો કંટાળ્યું.
આ છે ને આ આપણું ઘર કઢાઈ નાખાવશે એક દાડો આવે છે ને, આપણું ઘર કઢાઈ નાખશો તમે તો.
એ કઈડા
ના ના
પણ આ વેવાઈ આયા હતા તે મને શેમ ના બોલાયો તાન? આ વેવાઈને ખાતા
દેજો દવા આલુ, દવા આલુ, હું દવા આલુ, હું દવા આલુ,
હેડજો લ્યો. ના પેલા હાલ બોડું તોડી નાખશે હમણાં છે ને હમણાં. પેલા કડવો બા હતા.
હા તે વાંધો નહીં, તો પછી ઘઉંનું કેવા આવ્યા તો પછી લઈ આવું ફૂલ્યા ઘેરથી ઘઉં.
દવા પીજો.
હા તારે
હેડો ફૂલ્યા ઘેરથી હું ઘઉં લઈને આવું.
એ પૈસા બેજો, ઓય બેજો, તમારે હવે કોઈ જગ્યા જવું નહીં.
કોઈ જવું નહીં. લ્યો લ્યો, કોઈ જવા નહીં.
પૈસા પગે લાગુ, હું કંટાળી લોકોનું હોબરી હોબરી તમારે લીધે તો નહીં જવું, કોઈ નહીં ખાવા એને ઘઉંના રોટલા. તુંય ખાઈ લે બાજરા રોટલા, નકર તને હમણાં ભોલું ફોડી નાખું હું તો.
નહીં ખાવ એ ઘઉંનો રોટલો નહીં ખાવ, હું બાજરીનો રોટલો ખાઈને ચાલશે, પણ સોય જવા નહીં તમારે.
ના ના, ફૂલે તો ઘઉં લાવવાનું કીધા તો એની વહુના ચપ્પુ બધા લાયા. આ લોકો હું કે છે, શરમ કરો શરમ કઈડા.
સારું, પણ હવે ભૂલ નહીં થાય.
ભૂલ નહીં થાય. હેડ અંદર.
હેજે બોલો, હું તો બાજરીનો રોટલો ચાલશે ખાઈ લઉં.
આ તો ખાવાય નહીં આલું.
કશું વાંધો નહીં, હેડો ને ભાઈ. આવા જો હું ભૂલ કરું ને ફઈ તો બે લાફા મેલ દેજો ભાઈ.
હજુ તો ફઈ, હજુ તો ફઈ કે, હજુ તો ફઈ કે, ફઈ ફઈ. કંટાળો આવી ગયો.
મારી માની છોકરાને હવે ભૂલવાની દવા તમે બતાવો, કોક યાદ રહે એવી દવા બતાવો. ખોટો મારી માની ચપ્પુ બતાવીને ઘઉં લેવા મોકલ્યો તો ઘઉં લઈને આવ્યો છું. બરોબર, ભૂલ તો થઈ જાય છે, પણ વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. બનાવો ખાવાનું હેડો ફુવા.